બસ કરી લો.
એ મારા પક્ષીમ વાળા પીર ના રે. અને જેલ મહારાભુજી કરે છે પોકાર રે. એવા પડઘમ વાજા વાગ્યા રે. એ મારા પક્ષી વાળા પીર ના રે. એવા રામદેવ રામદેવ રે, હજી બેઠા રમે
બાકી જો ધાપીર, બાકી કોઈ પીર ન કહેવાય. બાકી જો ધાપીરની શેરમાં આવવું પડે કે
અને રમતા પીર આકાને ગયો અવાજ રે.
બાકી મામા તો મારી શરણે કેસરી માથે વી આવો. બાકી કોઈ પીર ન કહેવાય.
પડઘમ વાજા રે પક્ષી વાળા પીર ના રે. એવું બાર મુરે વાયક રે, હું તો દ્વારકામાં મોકલું રે. અને જાવો તમે
હા હનુમાન,
હજે હનુમાન મારા આ વીર રે એવું બાર રે વાયક રે, હું તો દ્વારકા મોકલું રે.
એ રણુજાના રાજા, એ રણુજાના રાજા, અજમાલ દેના બેટા, વીરામ દેના વીરા રાની મેતરનો બળદાર મારો હેલો સાંભળો. દી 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 દી. વાણીઓ ને વાણિયા રે જાત્રા એ જાય, જાત્રા એ જાય. એ હુકમ કરો તો તોરી જાત્રા ઉતારી આવો હેલો સાંભળો.
હે ભક્ત હરજી, અરે ભક્ત હરજી, તું મને માફ કરજે, કારણ કે હું જોતો તો કે મારો ભક્ત હરજી મને કેટલો યાદ કરે છે.
અરે વીરા, અરે વીરા, નવદુર્ગા બેન ને પણ જેલમાં પૂરી.
બરોબર કેવું તારું છે?
નવદુર્ગા બેન ને જેલમાં પૂરી એટલું જ નહીં,
સત્ય છે.
વીરા વિરમદેવ ને પણ જેલમાં પૂર્યા.
હા વીરા,
વીરા વિરમદેવ ને જેલમાં પૂરા એટલું નહીં વીરા, હિન્દુની ગાયો કાપી કાપીને મસ્જિદ માથે લોહી ચડાવે છે વીરા.
અરે વીરા, મને આમાંથી ઉગારો.
અરે તો હરજી, હવે તું જો આ બાદશાહની કેવી હાલત કરું છું. હલો હલો, આજ કોના કે હું રણુ જાનો રાજ વીરે, આજ કોના કે હું રણુ જાનો રાજ વીરે, હે માતા મીણલ દેનો બાર બેની રે સગુણાના બાંધવારે. પીરની પીરાયું રણુજા ધામ હમારે, એ નમણા કરે નર ને નાર, પીરની પીરાયું રણુજા ધામ હમારે. હે બાદશાહ,
બોલ તપસ્વી.
હવે સમય જાજો રહ્યો નથી.
હાલો હાલો.
તું કહે છે કે હિન્દુમાં હિન્દુઓ પીર નથી, પીર તો મુસ્લિમમાં હે. અરે હિન્દુનો હિન્દુઓ પીર તારી સામે ઊભો છે, મારી શરણોમાં આવ્યો હોય તો હું તને છોડી દઉં છું.
નહીં તપસ્વી, પીર કોને કહેવાય હજે તને ખાતરી નથી કશું તપસ્વી. કોઈ લીલા પીળા લુગડા પહેરે પીર નથી થવાતું તપસ્વી.
ભૂલ થાય છે તારી બાદશાહ.
અને જો તારો ભક્ત જો સવરમાં હોય ને તો ત્યારે તું હાજર ન થતો હોય ને તો ઈ પીર નો કહેવાય કશું. અને મારી શરણે વ્યોય અને તારી દેવી દેવતાઓને કેદની અંદર બંધ કરું અને તું ને તારો ભક્ત મારી શરણે વ્યાવો.
હે બાદશાહ, ભૂલ
બોલ તપસ્વી.
જે ત્યાં દેવીઓને કેદ કરી છે ને, અરે બાદશાહ તને ખબર નથી, સાક્ષાત જગદંબા છે, એની હામું તું ન જોઈએ.
નહીં તપસ્વી, કારણ કે મારે તારી સામે ઊંધ જોઈ છે. કઈ વધાવતી
તો સાલ બાદશાહ યુદ્ધ કરવા હોશિયાર થા.
તો સોલ હોશિયાર થઈ જા.
અરે તપસ્વી, તારી જવાથી યુદ્ધ કરવું બાદશાહની મર્દાનગી લાગે છે, માટે તારી સાથે તો મારા બે પ્રધાન કાપી છે. હે મધાજી, યુદ્ધ કરો.
જય બાપુ, બહુ સારું. અરે રામદેવ,
બોલ પ્રધાન, હોશિયાર થા.
યુદ્ધ કરવા તૈયાર થાઓ.
છોડ તપસ્વી, નહીં તપસ્વી, મારા બે પ્રધાન કે તારે એમ હશે કે જો ધોફઈ તારી શરણે વિયો હશે તો થઈ જાઓ હોશિયાર.
એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. એ લીલા નેજે પાટે પધારો ધણી રણુ જાના રામ દે.
એ બારો બીજના ધણીને સમરું, બારો બીજના ધણીને સમરું. એ લીલા ને જવાળા આવો રે ઓ રણુ જના પીર રામ રે. એ લીલા પીળા તારા નેજા પર કે, લીલા પીળા તારા નેજા પર કે. ઘડીલા કેલવે રામા પીર, ઘડીલા કેલવે રામા પીર, ઘડીલા કેલવે રામા પીર, ઘડીલા કેલવે રામા પીર. એના હાથમાં છે પીર, ઘડીલા કેલવે રામા પીર. આ ધણી ઓ બનીને જાવું, બનીને જાવું પાછા વરસના બાલ, મારે જાવું અજમલ ઘેર દરબાર. હે માતા એ મિનલ દે કે વાળા, હે પિતા અજમલ દેના બાલ, મારે જાવું અજમલ ઘેર દરબાર. એ ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. એ ઘોડે સડીને મારે રમવા જાવું, એ ઘોડે સડીને મારે રમવા જાવું, ઘોડલીઓ મંગવાઈ દે, એ ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે.
હે બાદશાહ,
બોલો રામદેવ.
તારે આમાંથી બસવું હોય તો મારા નામની 3 વખત જય બોલાય ને જા, હું તને છોડી દઉં છું.
બોલો રામા પીરની જય, બોલો હિન્દવા પીરની જય.